એકવાર ભગવાનને મન થયું કે આપણે પૃથ્વીના લોકોને એક સંદેશો આપવો છે. આ 2000ની સાલની વાત. એટલે પૃથ્વી પર એ વખતે ત્રણ જે મોસ્ટ ઇન્ફ્લુએન્શિયલ પીપલ હતા ને, એમને સ્વર્ગમાં બોલાવ્યા. આ ઘણા વખત પહેલા રીડર્સ ડાયજેસ્ટમાં મેં આ સ્ટોરી વાંચેલી. એ વખતે અમેરિકાના પ્રેસિડેન્ટ હતા Bill Clinton, very charismatic, influential president, 6 feet 2 ઇંચની હાઇટને very dynamic, handsome, charismatic અને સત્તા તો અમેરિકાના પ્રેસિડેન્ટ એટલે તો પૃથ્વીના રાજા કહેવાય. એટલીસ્ટ અત્યારે તો આપણને ખબર પડે જ છે ટ્રમ્પ સાહેબમાં કે સવારે 6 વાગે એમને જે બ્રશ કરતા કરતા વિચાર આવે, 10 વાગે કાયદો થઈ જાય અને હિંમતથી સ્ટેટમેન્ટ આપી દેવાના કે નરેન્દ્ર મોદીએ મને કહેલું કે તમે કાશ્મીરમાં વચ્ચે આવો. ભાઈ, કોણે કહેલું? બીજા હતા બિલ ગેટ્સ, દુનિયાના સૌથી ધનાઢ્ય વ્યક્તિ. ત્રીજા હતા કોલિન પોવેલ, એ વખતે સેક્રેટરી ઓફ સ્ટેટ. અમેરિકામાં જે ડેમોક્રેસી સિસ્ટમ છે, it is presidential system. આપણે અહીંયા પાર્લામેન્ટરી સિસ્ટમ છે. પ્રેસિડેન્શિયલ સિસ્ટમમાં પ્રેસિડેન્ટ પછી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડિપ્લોમેટ એટલે સેક્રેટરી ઓફ સ્ટેટ. આ ત્રણને ઉપર બોલાવ્યા અને પછી ભગવાને કહ્યું કે ત્રણ તમે બહુ ઇન્ફ્લુએન્શિયલ છો, મારે પૃથ્વીના લોકોને એક સંદેશો આપવો છે, તો તમારે જઈને પૃથ્વી ઉપર પાછો જઈને આપવાનો છે. અને સંદેશો એ છે કે tomorrow I am going to destroy the world. આ 30મી ડિસેમ્બર 1999ના દિવસનો આ પ્રસંગ. બંને ત્રણેય જણા આમ આઘાતમાં આવી ગયા કે શું વાત છે? પણ ભગવાને કહ્યું એટલે પછી ત્રણેય જણા પૃથ્વી પર પાછા આવ્યા. પાછા આવીને પ્રોટોકોલ પ્રમાણે first is American president, prime time American TV પર આવ્યા. ફેસિંગ the camera બોલ્યા કે ladies and gentlemen, there is some good news and some bad news. Good news એ છે કે મેં ભગવાનને જોયા, સ્વર્ગ જોયું, બધું એક્ઝિસ્ટિંગ છે, મજા આવે એવું છે. અને બેડ ન્યૂઝ એ છે કે he is going to destroy the world tomorrow. એમ કરીને ઓફ કેમેરા થઈ ગયા. પછી પ્રોટોકોલ પ્રમાણે કોલિન પોવેલ આવ્યા, Secretary of State. Well, ladies and gentlemen, there is some bad news and some good news. Bill Clinton શું બોલ્યા હતા? કોલિન પોવેલ કે there is some bad news and some good news. Bad news is that my God, he exists. ભગવાન છે, is bad news for him. કેમ? એ વખતે ઈરાકમાં શું કરતા હતા ને એમને ખબર હતી અમેરિકન ફોર્સેસથી. And the good news is that America is finishing off Iraq tomorrow. આમે પૃથ્વીનો નાશ થઈ જવાનો, તો ક્રેડિટ લઈ લો ને. કોઈ પણ પરિસ્થિતિને, સંજોગને તમે તમારા એડવાન્ટેજ માટે ફેરવી શકો છો. And now it was the turn of the most shrewd businessman the planet has ever seen, Bill Gates. Facing the camera આવ્યા અને કે ladies and gentlemen, there is some good news and more good news. The good news is that Microsoft is solving the Y2K problem tomorrow.
2000ની સાલ આવવાની હતી ને ત્યારે બધે પ્રશ્ન હતો સોફ્ટવેરમાં, કમ્પ્યુટર્સમાં કે છેલ્લા બે ઝીરો યરના એ ડેટ કમ્પ્યુટર લેશે કે નહીં, કારણ કે કમ્પ્યુટરનું સંશોધન થયું છે પછી પહેલી વખત યરમાં પાછળ બે ઝીરો, ફોર ન્યુમેરિકલ્સ હોય એમાં પાછળ બે ઝીરો આવતા હતા, એ એક્સેપ્ટ કરશે કે નહીં એનું એન્ટિસિપેશન હતું. એટલે એને Y2K problem કહેતા હતા. Year 2000, K is 1000, Y2K problem popular હતો. એટલે કે માઇક્રોસોફ્ટે એનું સોલ્યુશન લાવી દીધું છે અને it is solving tomorrow. એટલે મોટી ક્રેડિટ લઈ લીધી. આઈબીએમનું, ઓરેકલનું જે થવું હોય થાય, આપણે ક્રેડિટ લઈ લો અત્યારે. એ ગુડ ન્યૂઝ. અને more good news, in the population of 5.5 billion, God chose only three people. I was one of them. 5.5 અબજની વસ્તીમાં ભગવાને ત્રણનું જ સિલેક્શન કર્યું. એમાં હું તમે જાણે ગ્રેમીને ઓસ્કાર મળવાનો હોય ને એવી રીતે. વાત એક જ હતી, ત્રણ વ્યક્તિએ એ વાતને વ્યક્ત કરી. કેવી રીતે એ વાતને પોતાની એડવાન્ટેજમાં ફેરવી શકાય એ અભિગમથી નક્કી થાય છે. If your attitude is right, you have the power to convert your loss into profit. એટલી તાકાત છે અભિગમમાં. એટલે અભિગમ હંમેશા સવડો રાખવો, ઊંચો રાખવો, એનો પહેલો મોટો લાભ આ છે. બીજો મોટો લાભ, જો તમારો અભિગમ સવડો હોય ને તાકાતવર હોય, strong and high and positive, તો બીજી મોટી વાત અભિગમથી આપણને લાભ રૂપે જે મળે છે કે તમારી ઘણી બધી સુષુપ્ત શક્તિઓ બહાર આવી જાય. અભિગમ સવડો હોય ને તો તમે પરિસ્થિતિ કે સંજોગ એના ભાર નીચે દબાઈ ના જાઓ કે ના, લડી લેશું, થઈ જશે, નહીં વાંધો આવે, આવું પહેલા એક વખત બનેલું અને આપણે બહાર નીકળી ગયા હતા, let's go. એ અભિગમથી છે ને તમારી ઘણી બધી લેટન્ટ ટેલેન્ટ્સ છે ને બધી બહાર આવે. આપણે અહીંયા બેઠા છીએ, આપણા બધામાં ભગવાને ઘણી બધી શક્તિઓ મૂકી છે, પણ આપણા અભિગમના નીચે દબાઈ ગઈ. મને ના ફાવે, મારું આ કામ જ નહીં, તું રહેવા દે, તું મને આ પ્રોજેક્ટમાં લઈ ના જઈશ, મને આ નહીં ફાવે, મને આ ગમતું જ નથી, હું તો કોઈ દિવસ કરતો જ નથી, હું આ વસ્તુ શીખ્યો જ નથી, એટલે આ વિભાગ જ મારો નથી. આ બધા ખોટા અભિગમ છે. જો કટોકટીનો સમય આવે ને તો બધું આવડવા માંડે. અમે એકવાર ત્યાં જુનાગઢમાં ગીરમાં ગયેલા, એક ટોક હતી જુનાગઢ, એમ તો કાલે બપોરે પણ છે 12 વાગે જુનાગઢમાં, પણ એ ટોક માટે અમે ત્યાં ગયેલા. પછી મેં રાત્રે ગીર સફારીમાં ગયેલા, તો ત્યાં નેસડો કહેવાય, ભરવાડો ત્યાં રહેતા હોય, એને નેસ કે નેસ, આ લોકો જંગલમાં રહેતા હોય.
તો ત્યાં અમે રાત્રે બેઠા હતા 1-1.5 વાગે. પેલા ભરવાડને અમે કહ્યું કે તમારી પાસે લાયનની સ્ટોરીઝ તમે લાઈવ જોયો એવી કહો, તમે લાઈવ જોયું હોય તો. કે Swami અમારી દિવાલ કેટલી ઊંચી છે? મેં કાંઈ 8 ફૂટ ઊંચી લાગે છે? તો કે 9 ફૂટ છે. કે એક દિવસ રાત્રે સિંહે ગર્જના કરીને મેં બારી ખોલીને જોયું, કારણ કે આ લોકોને અંદાજ આવી જાય ગર્જનાની તાકાત અથવા તો એના અવાજ પરથી કે આ ભૂખ્યો છે, ત્રાડ નાખે છે, શિકાર માટે આવ્યો છે. તો કે મને ખબર પડી ગઈ કે શિકાર માટે આવ્યો છે. અને ત્યાં તો એને છલાંગ મારીને અંદર આવ્યો. નોર્મલી તો આવું થાય ત્યારે અમે અમારા પશુને બચાવવા માટે બહાર આવી જઈએ, કંઈક અગ્નિ તરત પ્રગટી શકાય તો એવું હોય, બીજું હોય, કારણ કે અગ્નિથી તરત ભાગે. પણ એની આંખો જોઈએ એટલે અમને ખબર પડી જાય કે અત્યારે મરણિયો થઈને આવ્યો છે, એટલે અત્યારે તો એ ગમે તે કરી નાખશે જાનના જોખમે. એટલે એ વખતે એનો સામનો ના થાય. તો કે મેં નજરે જોયેલી વાત, મારી ફૂલ્લી ગ્રોન બફેલો ભેંસ હતી, એના ગળું એણે પકડ્યું અને ખેંચ્યું, પણ જાડા દોરડાથી બાંધેલી હતી. એને દોરડું પકડ્યું અને બે વાર આમ ટ્વીટ કર્યું દાંતથી અને તોડી નાખ્યું દોરડું. પછી ભેંસને ગળેથી પકડી અને સ્ક્વીઝ કરી, કારણ કે તો બહુ જ પ્રેશર મૂકી શકે, હંડ્રેડ્સ ઓફ કિલોઝનું પ્રેશર મૂકી શકે જોઝમાં જ્યારે એને મારવું હોય પ્રાણીને. એટલે કે ભેંસને મારી નાખી, પછી ઢસડીના દિવાલ સુધી લઈ ગયો. અમે તો જોતા જ રહેલા, પણ કે હવે આ બહાર નહીં લઈ જઈ શકે, એ 9 ફૂટની આ દિવાલ છે. બે વાર એને આ જોયું સિંહે ઉપર, પછી આમ ભેંસ સામે જોયું, ભેંસનું ગળું ફરી વખત ટાઈટ પકડ્યું અને બે વાર આમ માથું હલાયું અને આમ કર્યું તો આખી ભેંસને ખભે નાખી દીધી. અને પછી બે વાર આમ પોઝિશન લીધી અને એને જમ્પ માર્યો, એ ભેંસને ખભા ઉપર લઈને 9 ફૂટ કૂદી ગયો. એ કે અમે નજરે જોયેલો પ્રસંગ છે. કેટલી બધી તાકાત! હવે આ સામાન્ય સંજોગમાં આ તાકાતનો પરિચય આપણને ના થાય. એમ આપણા મનુષ્યમાં પણ આવી ભગવાને ઘણી બધી તાકાત મૂકેલી છે. એ સંજોગ પરિસ્થિતિ આવે ને ત્યારે તાકાત બહાર આવે. એટલે એટીટ્યુડ સવડા હોય ને થઈ જ જાય, ના શું બને, આવા જ અભિગમ રાખવાના. બને જ, મારાથી જ બને, હું કરી શકીશ, હું વધારે મહેનત કરીશ, એક રાત નહીં શું વધારે સમય આપીશ આ પ્રોજેક્ટ માટે, થશે જ, થવું જ જોઈએ, મારાથી જ થશે, it has to happen. તો આવો અભિગમ તમે રાખો તો ઘણી બધી આવી શક્તિઓ વિચારના રૂપે, શારીરિક શક્તિઓ, mental energies, talents which you don't know that you possess, it comes out from you, એ બહાર આવી જાય.
હમણાં તમે ગઈકાલે કે પરમ દિવસે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં વાંચ્યું હશે, કોઈ લેડી હતા, એ કોઈ સિટીમાં કારમાં સ્ટક થઈ ગયા કોઈ ફોરેન કન્ટ્રીમાં, તો 1.5-2 દિવસ સુધી એ બહાર ના નીકળી શક્યા, 2-2.5 દિવસ સુધી. તો ક્યાંકથી એક ટીપું વોટર પર્કોલેટ થતું હતું, એ પીને એનર્જેટિક રહ્યા. પણ એ પોતાની જાતને કહેતા હતા, "I will survive, I want to survive." A spirit છે. એટલે એમાં ઘણી બધી શક્તિઓ, ભગવાને તો મનુષ્યના શરીરમાં બહુ જ શક્તિઓ મૂકી છે. ભગવાન સ્વામિનારાયણ એમના વચનામૃતમાં આ વાત લખી છે. આ વર્ષ અમે BAPS સંસ્થા ભગવાન સ્વામિનારાયણની જે અમૃતવાણી, જેમ શ્રીમદ ભગવદ્ ગીતા એ ભગવાન શ્રી કૃષ્ણની અમૃતવાણી છે, એમ વચનામૃત છે ભગવાન સ્વામિનારાયણની અમૃતવાણી છે. એના 200મું વર્ષ અમે સેલિબ્રેટ કરી રહ્યા છે, 200th year. એમાં એક બહુ જ સરસ વાક્ય એમણે વચનામૃતમાં લખ્યું છે. ભગવાન સ્વામિનારાયણ બોલ્યા છે કે મનુષ્ય દેહ કરીને ન થાય એવું શું છે? કેટલા સરસ શબ્દો છે. આપણો અભિગમ, એટીટ્યુડ બંધાવે છે ભગવાન સ્વામિનારાયણ. મનુષ્ય દેહ કરીને ન થાય એવું શું છે? માણસે કોક વખત ધાર્યું કે આ રાત્રે અંધારામાં થાળી જેવું ચમકે છે, છે શું? પછી ખબર પડી કે આ તો ચંદ્ર છે. ત્યાં જવાય? પહોંચી ગયો. પછી સમુદ્રમાં આ ઊંડો કેટલો હશે? જવાય કે નહીં? પહોંચી ગયો. નીચેથી હીરા લઈ આવ્યો, એટલે નીચેથી પ્રેશિયસ સ્ટોન્સ લઈ આવ્યો છે ને. આપણને કોક વખત થતું હતું કે આપણું યાન ચંદ્ર ઉપર જશે કે નહીં? ચંદ્રયાન ઉપડ્યું છે, હવે 7મી સપ્ટેમ્બરે લેન્ડ થશે. અને India became the fourth country to send the mission, unmanned mission on moon. અને આપણે પાછા સધર્ન મૂનમાં, સધર્ન લ્યુનારમાં, જ્યાં dark side of the moon છે, ત્યાં લેન્ડ થવાનું છે. એ પહેલી વાર થશે વિશ્વમાં કે ત્યાં પાણી અને ખનિજ છે કે નહીં. અત્યાર સુધી બીજા ત્રણ કન્ટ્રીએ મોકલ્યા, નોર્ધન મૂનમાં મૂક્યા છે, આપણે સધર્ન મૂનમાં. કારણ કે સાહેબ આમે કંઈક જુદું તો કરે જ, એટલે સધર્ન પાર્ટ ઓફ the મૂનમાં મોકલવાનું છે ચંદ્રયાન. 7મી સપ્ટેમ્બરે સવારે લેન્ડ થશે. તો આપણા વૈજ્ઞાનિકોએ ધાર્યું તો કર્યું. આપણા દરેકમાં શક્તિ છે. દરેક આપણે મોટું કાર્ય કરી શકીએ છીએ આપણા વ્યક્તિગત જીવનમાં, પારિવારિક જીવનમાં, વ્યવસાયિક જીવનમાં. આવા આપણા સેવાભાવી સંસ્થા રોટરી જેવી સારી સંસ્થામાં જોડાઈને એક સારી પ્રવૃત્તિ, સારું કાર્ય, સારી સેવામાં આપણે બધા કરી શકીએ છીએ. અને એમાં જો તમે ટાઈમનું બાનું કાઢશો તો that is the biggest negativity that can suppress your all kinds of positive attitudes. ટાઈમનું બાનું તો કોઈ કાઢવું નહીં. તમે ટાઈમનું બાનું કાઢો છો એટલે તમે ઇનડાયરેક્ટલી ભગવાનને મૂરખ કહો છો. 24 કલાક એમને ગોઠવ્યા, બહુ સમજીને ગોઠવ્યા છે. એમાં હવે તારે ને મારે દોઢડાયા થવાનું નથી કે થોડાક 26 હોત તો બહુ સારું હતું. બહુ સમજીને 24 ગોઠવાયેલા છે. ડોનાલ્ડ ટ્રમ્પ પાસે પણ 24 છે, નરેન્દ્રભાઈ મોદી પાસે 24 છે, પ્રમુખ સ્વામી મહારાજ પાસે પણ 24 હતા, આપણી પાસે પણ 24 છે. એ લોકોએ કેવું કાર્ય કર્યું? તો અભિગમ.